સોળ સોમવારનું વ્રત બધા નાના મોટાઓ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા. પછી સાંજના સમયે શિવજીના મંદિરે જવું. ભગવાનને ઘીનો દીવો કરી શંકર પાર્વતીજીનું યથાવિધિ પૂજન કરવું પૂજન કરવું. પછી વ્રત લેનારને સતી સીમંતની વાર્તા સાંભળવી અને પછી જ જમવું. આ પવિત્ર અને ફળદાયી અત્યંત શ્રેષ્ઠ વ્રત બહેનો માટે સૌભાગ્ય દેનારું અને કલ્યાણ કરનારું વ્રત છે. પહેલાના જમાનાની વાત છે. ચંદ્રસેન નામનો રાજા હતો. રાજા એટલે દેવાંશી, પ્રજા જ પુત્ર, પ્રજા જ પિતા એવું માનનારો, પોતાની પ્રજા માટે પ્રાણ આપી દેના દેવા તૈયાર એવો આ રાજા દાન દક્ષિણા, ગરીબોને દુઃખોનો દૂર કરનારો હતો. જાણે ઉજ્જૈની નગરીના પરદુઃખ જનોને રાજા વિક્રમ જોઈ લ્યો. તેના રાજ્યમાં પ્રજા આનંદ મંગળથી રહેતી અને સંપત્તિવાન રાજાએ રાણીઓ હતી. બધી વાતો રાજા સુખી હતો, પરંતુ એક જ વાતનું તેનું દુઃખ હતું, તેને ઘેર શેર માટીનો ખોટ હતી. બંને રાણીઓ રાજાને સમજાવે છે કે આપ બીજી રાણી લાવો, આપણા કુળનો વારસો આવશે. રાજા કહે નહીં, આપણે કોઈનું ખરાબ કરવાનું શૂન્ય નથી, કોઈને માટે બુરું ઈચ્છતા નથી અને સાથે સાથે ઈષ્ટદેવ ભગવાન શંકરની મારી અખંડ સેવા શું એળે જશે? ના, મને મારી ભક્તિ પર વિશ્વાસ છે. ભગવાન ભોળાનાથ ઉપર મને અતૂટ વિશ્વાસ છે. એકને એક દિવસ મહાદેવ મારા ઉપર કરુણા કરશે, કૃપા કરશે અને મારું વાંઝિયાનું મેણું ટળશે. માટે હવેથી આવી ગાંડી વાતો ન કરવી. એક દિવસ રાજાને વિચાર આવ્યો કે લાવ નારદજીને મારા દુઃખનું કારણ પૂછું, કાંઈક રસ્તો મળશે. એમ વિચારી રાજાએ દેવર્ષિ નારદજીનું સ્મરણ કર્યું. નારાયણ નારાયણ કરતા કરતા નારદ મુનિ આવે છે અને આશીર્વાદ આપતા બોલ્યા, રાજન, મને કેમ યાદ કરવો પડ્યો? ત્યારે રાજા ચંદ્રસેન કહ્યું, મહારાજ, આપ તો જાણો છો, તેમ છતાં આપણા આશીર્વાદથી અહીંયા કોઈ જ દુઃખી નથી. બસ આ રાજન વારસદારની ખોટ છે. આપ કાંઈક ઉપાય બતાવો કે જેને લઈને અમારા ઉપર ભગવાનની કૃપા થાય. નારદજીએ તેનું ભવિષ્ય જોઈને કહ્યું, સંતાનને સુખ નથી, પરંતુ જો શ્રદ્ધા અને ભાવથી મહાયજ્ઞ કરો તો અવશ્ય ભગવાન કૃપા થશે. આરંભેલો યજ્ઞ પૂર્ણ થાય પછી યજ્ઞની પ્રસાદી તારી રાણીને આપજે. તારા ભાગ્યમાં પુત્ર સુખ તો નથી, પણ મહાયજ્ઞ કરીને પ્રભુ પ્રસન્ન કરી જો પ્રસાદ તારી રાણકીને આપવામાં આવે તો શ્રી ભગવાન નારાયણની કૃપા થશે અને તારે ત્યાં એક સુંદર કન્યાનો રત્નનો જન્મ થશે. આટલા આશીર્વાદ આપીને નારદજી નારાયણ જપતા જપતા અંતર્ધ્યાન થઈ ગયા. નારદજીની વાતથી રાજા અતિ આનંદ થયો. તેને તુરંત જ મહાયજ્ઞ કરવાની તૈયારી કરવા માંડી. નક્કી કરેલી તિથિ મુહૂર્ત આવ્યું. તે બધા દેવોને આહ્વાન કરી મહાયજ્ઞનો આરંભ કર્યો. યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. રાજાએ મહાયજ્ઞનો પ્રસાદ રાણીઓને આપ્યો છે. થોડા સમય પછી બંને રાણીને નાની નાની પુત્રીનો જન્મ આપ્યો. પછી તો જ્યોતિષીઓ બોલાવ્યા. રાજાએ જ્યોતિષીને પૂછ્યું કે દીકરીને જોઈને કહો. જ્યોતિષીએ કહ્યું, કુંભ રાશિ આવે છે એટલે સીમંતિની નામ સારું છે અને આ કુંવરીને ચૌદ વર્ષે વિધવા થવું પડે તેવો યોગ છે. જ્યોતિષીની વાત સાંભળીને રાજાને ચિંતા થવા લાગી. ત્યારે જ્યોતિષીએ કહ્યું કે એક રીત કુંવરીને પાછો રાજ્ય યોગ છે માટે ચિંતા કરશો નહીં. ભગવાનમાં શંકરની કૃપાથી કુંવરીનું સૌભાગ્ય પાછું મળશે. દિવસે દિવસે કુંવરી મોટી થતી જાય છે. જ્યારે સીમંતિની ઉંમર પરણવા લાયક થઈ જાય. સીમંતિની વિશાળ નૈષધ દેશના નળ રાજાના પુત્ર ચિત્ર અંગદ સાથે થયું. સીમંતિની ઉંમર ચૌદ વર્ષની થવા આવી હતી ત્યાં એક દિવસ પોતાના સખીઓ સાથે રમતા રમતા વાત વાતમાં તેને જાણવા આવી ગયું કે પોતે ચૌદ વર્ષ વિધવા થશે તેવા યોગ છે. આ વાત જાણતા જ જરા પણ ગભરાયા વગર પોતાના ઉપર આવનાર દુઃખ પોતાના ઉપર આવનાર દુઃખ વિશે વિચાર કરવા લાગી. છેવટે કોઈ ઉપાય ન સૂઝવાથી સીમંતિની ચાણક્ય ઋષિના પત્ની મૈત્રેયી પાસે ગઈ. સીમંતિનીને મૈત્રેયીએ પૂછ્યું કે હે દીકરી, ઉદાસ કેમ છે? તને શું દુઃખ છે? ત્યારે સીમંતિનીએ કહ્યું, હે માતા, મેં સાંભળ્યું છે કે મારા પ્રારબ્ધમાં ચૌદ વર્ષે વૈધવ્ય યોગ છે, તો આપ મને તેમાંથી ઉગારવાનો કોઈ ઉપાય બતાવો જેનાથી એ આવનારું દુઃખ અટકે. સીમંતિનીની વાત સાંભળીને મૈત્રેયીએ કહ્યું, બહેન, ભાવિ કદી મિથ્યા થતું નથી. શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીનું પૂજન કર, પાર્વતી સેવા કર. તારા ઉપર ગમે તેટલું દુઃખ આવી પડે તેમ છતાં સોળ સોમવાર વ્રત અધૂરા રાખીશ નહીં અને તેના કળ ફળરૂપે આવનારા આપત્તિમાંથી ઉગરી જઈશ. આમ કહીને મૈત્રેયીએ સીમંતિનીને જવાની અનુમતિ આપી. પછી તો શ્રાવણ માસનો પહેલો સોમવાર જ શ્રીમંતીએ સોળ સોમવાર વ્રત આદર્યા છે. ઋષિ પત્નીના કહેવા મુજબ શ્રીમંતીએ દરરોજ શંકર પાર્વતીની પૂજા કરે છે. આમ થોડા વખત પછી શ્રીમંતીના લગ્ન ચિત્ર અંગદ સાથે આનંદ મંગળપૂર્વક થઈ ગયું. સીમંતિની પોતાના સાસરે ગઈ ત્યાં પણ તેણે શ્રદ્ધા અને ભક્તિભાવ પૂર્વક સોળ સોમવારનું વ્રત પૂજન ચાલુ રાખ્યું. આમ એક દિવસ શ્રીમંતીને એક ચિત્ર અંગદ બંને જમનાજીના કિનારે ફરવા ગયા છે. ચિત્ર અંગદના મિત્રો નૌકા વિહાર કરતા હતા. તેમણે ચિત્ર અંગદને જઈને પોતાની સાથે આવવામાં કહ્યું. સીમંતિનીએ ચિત્ર અંગદને ના કહી પણ પોતાના મિત્રોનો આગ્રહ જોઈ ચિત્ર અંગદ નૌકામાં બેસી ગયો અને નૌકા નદીના પ્રવાહમાં આગળ વધવા લાગી. શ્રીમંતિની નૌકાને જોઈ રહી છે એટલામાં તો ભયંકર વાવાઝોડું આવ્યું. નદીના પાણી ઉછાળા મારવા લાગ્યા અને એક ઉછાળો એવો જોરદાર આવ્યો કે ચિત્ર અંગદ વાળી નૌકા પાણીમાં ઊંધી વળી ગઈ. નૌકામાં બેઠેલા નદીમાં તણાવા લાગ્યા. કિનારે ઊભેલી શ્રીમંતી આ દ્રશ્ય જોઈ અને બચાવો બચાવોની બૂમો પાડી, કલ્પાત કરવા લાગી અને બેભાન થઈ ધરતી પર ઢળી પડી. શ્રીમંતીએ બેભાન થઈ ગયેલી જોઈને દાસીઓ તેને મહેલમાં લઈ ગઈ અને મહેલ જઈ દાસીઓએ બનેલી વાત જણાવી એટલે મહેલમાં શોક છવાઈ ગયો. આ બાજુ નૌકા ઊંધી વળી ગઈ અને મિત્રો સાથે ચિત્ર અંગદ પણ ડૂબવા લાગ્યા અને સદભાગ્યે તે જગ્યાએ પાણીમાં અંદરો અંદર ડૂબતો જ રહ્યો હતો. જગ્યાએ પાતાળ લોકની નાગકન્યાઓ રમતી હતી. તેમણે ચિત્ર અંગદને ઉપાડી લીધો અને પછી પાતાળ લોકમાં પોતાના પિતા નાગરાજ પાસે લઈ ગઈ. નાગરાજે ચિત્રાંગદ ઉપર દયા આવી અને પોતાના નાગરક્ષકોને કહ્યું કે જાઓ, આ નવયુવાનને દિવ્ય રથમાં બેસાડીને કિનારે પૃથ્વીલોકમાં મૂકી આવો. આમ ચિત્રાંગદને હેમખેમ નાગરાજની કૃપાથી કિનારે પહોંચી ગયો. યોગાનુયોગ શ્રીમંતિની પણ આ વખતે જમુનાજી પૂજા કરવા આવી હતી. ત્યાં તો પોતાના પતિને હેમખેમ આવતા જોઈને શ્રીમંતિનીને શ્રીમંતીને ચિત્રાંગદ ભેટી પડ્યા. પછી તો ચિત્રાંગદે સર્વ હકીકત જણાવી અને કહ્યું કે તારા કરેલા સોળ સોમવારના વ્રતનું જ ફળ મળ્યું, મને તારું અખંડ સૌભાગ્ય રહ્યું છે. ત્યાં તો આખા નગરના ચિત્રાંગદ પાછા આવ્યા તેવી વાત ફેલાઈ ગઈ અને નગરજનોએ આ શ્રદ્ધા ભક્તિભાવથી વ્રત લેનારાનો સંકલ્પ કર્યો. આમ આનંદ મંગળ સમય જવા લાગ્યો. પછી તો મહાદેવની કૃપાથી શ્રીમંતીએ દેવચક્કર જેવા આઠ પુત્રોના જન્મ આપ્યો છે. પુત્રીના વ્રતના પ્રભાવથી અને શંકર પાર્વતીના કૃપાથી શ્રીમંતીની માતા મોટી ઉંમરે એક પુત્રીની માતા બની. આમ સોળ સોમવારના વ્રતથી અને મહાદેવજીની કૃપાથી બધે જ આનંદ મંગળ વર્તાયા છે. હે મહાદેવજી, શ્રીમંતીને તેની માતાને ચિત્રાંગદ ફળ્યા તેવા લખનાર, વાંચનાર, વ્રત કરનાર, સાંભળનાર સર્વને ફળજો અને સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મહાદેવજી.